નેતરું મારવું પડે, નેતરું.
बाप को भेज, तेरे बस की बात नहीं।
ઉગે એક એક દાણો ઉખીએ, છૂટો છૂટો હાવ. આમાં ગારામાં કેમ મારે કરવી તમે કયો? આમ જોવતા તમે લોહી પીઓ, શેર નથી કરતા, સબસ્ક્રાઈબર નથી કરતા, જોઈએ ને પછી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મજાનું જો પાણી મૂકી દીધું, પાણી આવે છે મિત્રો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર? આઈ ઓકે, બધા મજામાં હશો? મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મસ્ત મજાની હવા થઈ ગઈ છે ભાઈ, હવા. જો સુરેશ ભગવાને ઉપર ચડી ગયા, એમ દેખાય દેખાય. અને આપણે ઉઠી ગયા છે વહેલા વહેલા, હાથ વાગી ગયા છે. અને અમારે અહીંયા હિરાલી બેન છે ને ભણવા જાય છે, અને અમારે દેયુબેન તા શું કરતા હોય? ભણવા જાઉં તારે? શનિવાર છે આજ. હા, જોઈએ ભણવા જાય છે. ના મારા આ શું કર, હજી આ તો સાને દૂધ પીએ છે અમારે દેયુબેન. નહીં હું પીશો? હું પી સાને દૂધ? હાલા ભાઈ, ચાને દૂધ પીવાય છે હજી તો. ઢોરાય છે, ઢોરાય નીચે અહીં અહીં નીચે ઢોર મત. બાય બાય તાતા. ભાઈ આઠ ને ચાલી થઈ ગઈ છે ભાઈ. અને અમારે છે ને આ સનેડો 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 લઈને છે ને જાવું છે જુવાર વાવવા. ખેતર વસારે બે ક્યારા કેદીના પૈડા ભાઈ, વાવણી કરીને તેદીનું. હવે આજ છે ને વાવી દેવું છે. સનેડા દાંતા હાકીને છેલ્લી બાકી સાટીને વાવી દેવું. હવે એક આ હે ને ભાઈ ઉપડતો નથી, તમારા ઉપડે તો આવો ને, મારાથી નથી ઉપડતો. આ નેતરું મારવું પડે, નેતરું.
बाप को भेज, तेरे बस की बात नहीं।
હાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીમાં. વાડીમાં છે ને આપણે જો આ ટગાથી ટગો તમને દેખાય, આ સનેડેથી છે ને આમાં જો મિત્રો આપણે છે ને દાંતા હાકી નાખ્યા છે, દાંતા હાકી નાખ્યા છે મસ્ત મજાના. હવે એમાં છે ને આપણે આ આ વાઢિયું જો આપણે લીધું છે, વાઢિયું જો આ વાઢિયું છે ને આમાં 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 આ રીતનું આમ દેખાય, જેમ આમ સાટી દેવાનું છે આમાં. આ આ ભાઈ બે મહિના થયા પડ્યું, આમાં જુવાર વહી ગયું ને ખેતર વસારે બે મહિના થયા કોરું પડવું પડ્યું. હવે હું તમારો ભાઈ આગળ વાટિયું સાટી દઈએ અને પછી વળી સનેડામાં જ્યાં રાપ પડી છે, રાપ છે ને આમાં રાપ ચડાવીને હાકી દઈએ એટલે આ થાય બધું ઉગતું. અને તમારો ભાઈ વાટિયું સાટે જોજો, પછી ઉગેનું બતાવી જો કેવું મસ્ત મજાનું ઉગે. એક એક દાણો ઉગશે, છૂટો છૂટો હાવ.
હાલો ભાઈ, આપણે આવી ગયા છે ઘરે. હાથી બાતી હાકી નાખ્યું જ છે. તમારા ભાઈ વાઢિયું સાટીને હાથી બધું સનેડો બડેલો કપલેટ. જો આ રાપ, આ રાપે હાકી નાખી છે અને અહીંયા હવે કાતરા કપાય. આ થોડાક થુમડા આપણે સોંપી દઈએ ને આ આ થુમડા તો હે ને આપણે કંઈક થઈ જાય પછી આને વાવી દેવા. જો આ થોડાક થુમડા છે ને, થોડોક થોડોક ક્યારો કરવો, આઠ દસ ફૂટ લાંબો કરી દેવો, પછી આ વડા થઈ જાય ને પછી આપણે આને વાવી દેવા છે. જો આ કાતરા કાપવાની પ્રોસેસ ચાલે છે, બાપા કાપે છે હોડીથી હોડીથી. અને અમારા આ બેન દિયાબેન જંગલી ખડ ખાય છે, જંગલી ખડ. આ જંગલી ખડ કહેવાય મિત્રો, જંગલી ખડ, વાઢિયું જંગલી ખડ નહીં, એ હેડી નથી. અને એમ હે કે શેરડી છે. એ ના ખવાય, એ ના ખવાય, એ ના ખવાય તખા. મિત્રો વાગી ગયા છે પાંચ અને જોતા ગારો કઈ ગારામાં ઘટે એમ નથી ને. આ લુંદા પૈડા ઈટું જેવડા લુંદા પૈડા ઈટુથી વડા છે મારે મન કે ડંગડા જેવા. આમ જોતા આમાં ઉગી જાય તો સારું. અને આપણાને કામ છે ને સીંધી દીધું છે આમને પારી હરોહર કરવાની, જો અહીંયા સુધી કરી દીધી છે. અહીંથી અહીંયા આવ્યો ને ભાઈ, હવે આમાં ગારામાં કેમ મારે કરવી તમે કયો? આમ જોતા સનેડો આમાં તો માન નીકળો તો આમ જોતા. હવે આ ઢેફામાં પારી કેમ કરવી? ના હોય એવું કામ ચીંધી દે ભાઈ. આવું કામ ના ચિંતા હોય તો બીજું કંઈક ચિંતા તો આપણે કરી નાખીએ. આ કામ વહેમું ભાઈ, હવે જી થાય વહેમું શું હોય. આ માર્યો ખંભે પાવડો, જેટલું થાય એટલું કરી નાખવાનું હોય, બીજીમાં એટલે રાખે. અને આ બાજુ જો હાવ રફેડ જેવું, આમાં ક્યાંય તમને ઢેફાનું નામ નથી એટલું. જોઈ શકો તમે, જોઈ શકો, જો જો. અને નવા મિત્રો હોય તો શેર કરો જરાક. અને આ માખી લોહી પીએ એમ કેમ તમે લોહી પીઓ, શેર નથી કરતા ને સબસ્ક્રાઈબર નથી કરતા, જોઈએ ને પછી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પાવડો છે એટલે રોગો, એટલે પાવડો છે ભાઈ પારી કરવા માટે હો. પાવડો એટલે ભાઈ બીજું કંઈ નહીં, પારી કરવા માટે પાવડો છે. અહીંથી તમારો ભાઈ લે પારી કરવી, સમજી ગયા ને? હાલો તો જરીક શેર કરી દેજો અને લાઈક કરી દેજો અને તમારો ભાઈ કરવા મીને પારી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
પારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને પાણી વાહ લગવું આવે છે. મૂકી દીધું પાણી, થોડીક પારી રહી ગઈ. વાહે બે હતા ને બાપ દીકરો, મોટર ચાલુ કરી દીધી, મારી ગંધ કાઢી લીધી પારી કરવામાં. શું કરવું ભલા, હવે એટલી પારી ના કરવી પડી, વસી કરવી પડી.
बड़ी अच्छी बात कही आप।
હાલો ભાઈ, અમે છે ને જો જો માંડવી પાવી ચાલુ કરી દીધી છે. માંડવીને છે ને પાઈ દેવી છે. વરસાદ જો આગળ જ બંધ થયો, વાહ લગી માંડવી પાઈ દેવી. જો ભાઈ માંડવીને પાવી ને વાટી વાવ્યું ને એને પાવું. જો જોવું જાય પાણી મજાનું. જો પાણી મૂકી દીધું, પાણી આવે છે મિત્રો. આ કેવડો છે ખબર? ક્યારો હે દસ ફૂટ માથે બાર ફૂટ જેટલું. એટલું પાણી એમાં જાય, આમાં એટલું પાણી જાય, આમાં પાણી એટલું આવે છે. પાણી માતું નથી ક્યાંય ભાઈ, એટલું પાણી જાય. જોતા ભાઈ પાણી આવે, ચેલવી દીધા ક્યારામ. જો વાં સુધી ચલી ગયા, વાઢિયાને પાઈ દીધું. મિત્રો આને પાવું તું નહીં, પાવાનું એક જ રીઝન છે. ઢેફા ઢેફા બહુ હતા ને, પાઈ દઈને તો એ છૂટા પડીને બેસી જાય. ઓલું બી છે ને સરખું હેઠે બેસી જાય, નકર ઢેફામાં એમને એમ છૂટું રહે ને ઉગવું બર દે. એટલે પાવું પડ્યું, નકર પાવાનું રીઝન આજે હતું. વરસાદના સાટા આવ્યા હતા પણ માપના આવ્યા હતા, બહુ નતા આવ્યા. એટલે હે ને છલો છલ કરી દીધું, પાઈ દીધું. જો એક નંબર પી ગયું છે. હવે ઉગશે ને ત્યારે તમને મારો ભાઈ બતાવશે. પાણીનો અવાજ બહુ આવતો હતો, હવે બંધ થઈ ગયો. પૂગી ગયું એવા, પૂગી ગયું, પી ગયું છે કમ્પ્લીટ. જો મિત્રો, આ તો હું તમને કહેતા ભૂલી જ ગયો હતો. અહીંયા અમે વાવી છે શેરડી, અહીંયા અમે વાવી છે જંગલી શેરડી. આપણા માટે નહીં, ભેંસો ઢોર માટે, માલ માટે વાવી છે. કેવી થાય કહેજો, આપણે પેલી ફેર વાવી, તમે કોમેન્ટ કરજો કોઈને હોય ને તો. મિત્રો વાગવામાં કહીને તો મિત્રો વાગી સાત ગયા છે અને આજનો જો વેધર તમે ભાઈ, સૂરજ ભગવાન તેના ઘરે આવેલા છે. સનસેટનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત વેધર છે એક નંબરનું. આજે સૂરજ ભગવાન જો આવા કાયદેસર ચોખ્ખા ક્લીન દેખાયણા, નકર તો વાદળછાયું વાતાવરણ અને રેડા તો ચાલુ જ હોય. આજે રેડા આવ્યા નથી અને આ ના આવે ને સાંજે તો કાલ સાથે આપણે આપવું અને દવાનું કામ મેળ આવે ને તો આપણે છાંટી દેવું. અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાજો, કોઈ ભૂલતા નહીં. અને તમારા મિત્રને શેર કરો, આગળ ચેનલને વધારો. ઓકે, અને જે કોમેન્ટ કરતા જજો. હાલો આજે મિત્ર બધા મિત્રને જય દ્વારકાધીશ. ફરી કાલ પાછા મળી.